ધોરણ બાર સામાન્ય પ્રવાહ એકાઉન્ટ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં તેનો અગાઉનો વીડિયો તો તમે જોયો જ હશે, ન જોયો તો આ પણ જોઈ લેજો અને એની સાથે ચેક કરી લેજો. વિભાગ એમાં પાંચ, વિભાગ બીમાં છ, વિભાગ સીમાં બે પ્રશ્નો અને વિભાગ ડીમાં બે પ્રશ્નો, કુલ ચાર વિભાગ, પંદર પ્રશ્નો અને પચીસ માર્ક્સ. કયું કયું ચેપ્ટર છે? તો ચેપ્ટર નંબર ત્રણ અને ચાર, ઉદાહરણ નંબર છ સુધી જ છે, બરાબર, જોઈ લેજો. હવે આપણને શું કીધું છે? વિભાગ એ, વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ બી ની અંદર પણ પાંચ પ્રશ્નો, વિભાગ સી માં બે અને ડી માં બે, આ રીતના પ્રશ્નો પૂછાવાના છે. તો વિભાગ એ થી શરૂઆત કરીએ. આપણે બધા જવાબો ત્યારે પણ આપેલા અને અત્યારે પણ આપીશું, પણ અત્યારે ફક્ત પ્રશ્ન બેંક ઝડપથી મળી રહે એટલા માટે. એટલે આ બધા જ પ્રશ્નો છે દસ, એમાંથી કેટલા વિકલ્પ? આગળ કીધું ને, દસમાંથી કેટલા? અરે ભાઈ રે ભાઈ, દસમાંથી આપણને તો અહીંયા પાંચ વિકલ્પ પૂછવાના, દસમાંથી પાંચ, વાહ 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 વાહ, દસમાંથી પાંચ એટલે તમારે તો બલ્લે બલ્લે થઈ જવાની. કેમ? બાર જીરો બે પોઈન્ટ ચારમાંથી ત્રણ અને બાર જીરો બે પોઈન્ટ છ માંથી બે, એટલે ચાર વાળા કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ, છ માંથી ત્રણ, વાહ, અને ચારમાંથી બે. હવે શું, આ દસમાંથી પાંચ વિકલ્પ એ તો બધાને જ આવડે, દસમાંથી પાંચ પૂછાવાના એટલે તમારે તો કઈ વાંધો જ નથી. ત્યાર પછી વિભાગ બી ની અંદર, વિભાગ બી માં પણ પાંચ પ્રશ્નો લે, વિભાગ બી માં પણ અહીં આપેલા છે. અહીં જો ટોટલ કેટલા? બાર, અને બારમાંથી કેટલા? પાંચ. અરે બારમાંથી પાંચ આમાં પણ, એટલે તમારું તો એ તો કામ થઈ ગયું. અને વિભાગ સી માં જોઈ લે, ચાલો વિભાગ સી માં કેટલા? બે પ્રશ્નો. વિભાગ સી માં આપેલા કેટલા છે? હવે લાભનું ત્યાગ ને લાભ ને ત્યાગમાં એમાં કઈ ગણવાનું હોય? પાંચમાંથી બે લે. અરે યાર તમે તો ખરા છો યાર, પાંચમાંથી બે એટલે તમારે તો પૂરા જ માર્ક્સ આવવાના. એમ કેજો, પાંચમાંથી કેટલા પૂછાવાના? બે પૂછાવાના. અને ડી ની અંદર, તો ડી ની અંદર પણ બે પૂછાવાના છે. એક પાઘડીનો દાખલો આપેલો છે, આપણે ગણેલા જ છે બધા. બીજો પણ પાઘડીનો દાખલો છે, જવાબ પણ મળી રહેશે તમને, ચિંતા નહીં કરતા. ત્રીજો પણ પાઘડીનો દાખલો છે, વાહ. ચોથો પાઘડીનો અને પાંચમો અને છઠ્ઠો પાઘડીનો, ટોટલ કેટલા? છ પાઘડીના દાખલા બધા ગણેલા જ છે, એકવાર જોઈ લેજો. અને આ છ માંથી કેટલા પૂછાવાના? બે, એટલે કેટલા માર્ક્સ? આઠ. અરે તમારે તો પચીસમાંથી પચીસ આવે એવું છે, આમાં તો પચીસમાંથી પચીસ ગુણ આવી જ જશે, કોઈ મુશ્કેલી થશે નહીં. આભાર.